આ તો ત્રણ વાગ્યા લે. પેલો ભત્રીજો ચો ને આવી ગયો? એટલે એને કીધું તું ચા નોખવાની છે, ગાય દોવાની છે, અને પૈસા જોતા તો આવશે. કાકા પૈસા આલજો, કાકા પૈસા આલજો, એમ કરીને રખડવા નહીં જોઈએ તો મારે જ કરવું પડશે, મારા બોર્ડે જ છે. હેડો તાણે કરો, બીજું શું કરશો કહો. હેડો હેડજો, કરવું જ પડશે આજ તો યાર. આ ધોતી વચમાં ચાર નોખવા દાડા આવ્યા છે, નોખો હેડો, બીજું શું કરશો? ભત્રીજાના બાદ આજ તો બોલું. હાય, તો આ ધોતિયું રહેતું નહીં, હવે ગાડીમાં ફેંચી દો. હેડો લખો, મારા ખવડાવવું પડે તમને. લો મત કરો.
વધારે ખાઓ.
તો ભત્રીજો ખબર છે. ખો લો, હવે સોણે કરવા પડશે પાછા. ચીવું મેળ્યું છે. લો ખો, હવે ખો ને ઓમથી ઓમ ભોડું કરો હો, અમારે મોડું થાય છે કોઈ તો. પેલા ભાકન જો ભાકન વાતો કરું બેઠો બેઠો.
હા, આવે.
આવો રા, આવો, રામ રામ.
હા, રામ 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 રામ.
શાંતિ?
શાંતિ છે.
તબિયત બબિયત રેડી?
તમારે ગાય બાય લાવી છે?
અમારે ગાય જોવે છે, આ એક ગાય પડી
આ ગાય ઘણી આલું, ઘણી સી ગાય લઈ જાઓ.
તો તો ગાય કરી આલો ને અમારે,
આ તમને ગાય કરી આલું.
કરી આલો ને યાર.
હા હા, ઘણી ગાય કરી આલું. ગાય લાવો હો ભાઈ, લઈ જાઓ ગાય.
હા હા હા, ચિયું ચાલે?
હા, શાંતિ ચાલે છે.
શાંતિ હે ને?
હા, રેડી, તબિયત રેડી.
તબિયત બબિયત રેડી?
હા
આ આમાં ભત્રીજો નાહી જો, આમાં ગાયને તાર મખવાની હતી, નાહી જો બોલો
હા, હમણાં આવશે, નોખશે.
યાર. એ તો મુઢે ચડાવ્યો બોલો.
હા, મૂઢે છે ને છોકરા રાવડે પણ ગાવડાને સંભાળવા પડે ભાઈ, સંભાળવા પડે.
તો ગાવડ ના સંભાળવા પડે, હવે અમારી ઉંમર થઈ જઈએ તો.
હા, ખરી વાત છે. સંભાળશે સંભાળશે.
રેડી હે ને?
આવો, રેડી રેડી.
બસ તાણે.
હાલ તો હેડે, ભગવાનની મહેરબાની.
હા બસ તાણે, તમારે મહેરબાની જ છે.
બસ બસ તારે.
આ ગાય લઈને બેઠા, હવે દુવાનો ટાઈમ થાય એટલે દોસો
હા હા, દોન દૂધ આલો, ડેરીમાં ભરાવો, હા, બધા કરો.
ડેરી ભરાવા જવું પડશે હજી તો. આ તો ભત્રીજા ભત્રીજાને બોલું હો.
હા, બોલો, આવે તો. હા, કે ભાઈ ધંધો કરવો પડે, જનાવર રાખે તો દુઃખી ના કરો.
હા હવે હુઈ જાઓ હો, આરામ કરો હો.
હા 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 હા.
હા તો ભત્રીજા હોય, ભત્રીજાની હજી યાર ગાયો લે સોન નખવાના હી, સોને નખવાના છે. આ બધું લેવું નહીં પડે.
હવે
આખો દાડી બધું બધું કરીને કરીને મારા જોડે આવ્યું છે. હા, શું તાકો હો ખો હો તમે
તમારે જગા સાફ કરો છો.
જગ્યા કરી પછી. હાય,
બસ આ ભર ખાલી ખાલી.
હમ ઊંઘવા દે, મન તો થાચો હું તો. હારે સો ભત્રીજા તો મારે કોઈ પડી જ નહીં. આ બાજુ જ તો એને મારું એક તો હા બધું મારે જ કરવાનું. પાછું હું તો હાય મોબાઈલ જોઉં, હું તો બેઠો બેઠો.
મારા કાકો છો જ્યાં સુધી સીધા પૈસા લેવા નહીં, મારે કપડા લેવા જવું હતું તે કપડા તો પૈસા લેવા કપડાના નવા કાકા પાસેથી. ઓ નવા બી રાજા છે ઊંચા મરી જાય શું રાજા?
લ્યા જો મારે હે જીવવું લ્યા.
લે શું યાર તમે યાર રસ્તા છે મેળવા જોતો યાર.
ચો જોતો તું? આ તને કોમ આલ્યું તું, મેડમ જવાનું તું?
શું કહો મારે તું?
આ ગાયને ચા નોખવાની હતી ને દોવાની હતી.
રેવા દો, રેવા દો, મને કોઈ વાત નહીં કરી તમે હવે.
ચા વાત નહીં કરી કીધું હે તને?
હવે રેવા દો, રેવા દો હવે.
તારો કાકો હું તારો કાકો હું પૈસા જોવે, પૈસા આવડે હે, પૈસા લેવા હે તો આવી જાય.
ના ચાલે યાર, ના ચાલે યાર, ના ચાલે યાર, મને નહીં આવડે પાછું ભાઈ.
કાકા પૈસા આલજો.
કાકા આટલી ફેરે આલો, ખાલી આટલી ફેરે ભાઈ, હું કમાતું થઈ જાય યાર કાકા.
કમાતો નહીં તા ગાય ગાય દોવાની છે, શું કરશે? મારે ગાય દોવાની
એ મને તો આવડે ગાય દોતા જાય તમારી જેવી.
ના શું આવડે? હું તને શીખડો કોને રહી?
હમ મારે નહીં શીખવું એવું.
બસ દોસ્તા હાથે રખડવા જતું રહેવું છે.
તો એ તો દોસ્તાન તો સાથ હાલવો પડે યાર કાકા ભાઈ, આપણે કોમ આવી કોક દાડો યાર.
શું કરવા પૈસા
કપડા લાવી યાર,
લે આલુ હેડ. પૈસા જોવી હી, કોમ કરવું નહીં.
પંદરસો રૂપિયા જોશે હો કાકા.
હાલ જે આલુ લે, પૈસા જોવી લે.
હા હા પાંચસો તો કાકા એક
અલ્યા પાંચસો તો અમે બે જોડી લાવતા.
તમે લાવતા, અમારા જમાનામાં નહીં મળતું પાંચસો તો ટી શર્ટ નહીં મળતી યાર.
અલ્યા તારી પૈસા હવે તો થઈ રહ્યા હી.
ગમે તે કરો, મારે તો જોવી બીજા પંદરસો રૂપિયા જોવી યાર.
બોલે ફોન કરવો પડશે મારે, ફોન કરવો પડશે.
આ તો ના મેળ પડે આટલા પાંચસો રૂપિયા તો.
હું ફોન કરું, ઉભો રહેજે. જોઈ જો
હવે શું કરવાનું મારે હવે?
અમારા.
હા બોલો.
હલો,
હા બોલો.
હા ચો
આ રહ્યો ઘેર હું તો.
આ પાંચસો તો ના ચાલે યાર કાકા, નહીં મને તો ના ગમે યાર.
અલા પૈસા હાલવા આવજો.
ચો હાલવા આવું.
અલા મારા ભત્રીજો લોહી પીજો યાર.
કેટલા જોવી?
પાંચસો રૂપિયા હાલવા આવો ને.
હાલો આવું.
હો હા વેડો.
હારું.
પાંચસો તો કાકા નહીં હો,
એ લઈ લ્યો, આલે એ લઈ લ્યો હવે.
એમ ના ચાલે યાર કાકા હો.
તો યાર કોમ કરવું નહીં, પૈસા જોવે કાકા, પૈસા આલજો.
સાઈડમાં જતો રે.
લો ભરતભાઈ, તમારા પૈસા.
લાવજે યાર, આ લોહી પીજો ભત્રીજો જોજે યાર.
શેના છે? ચમ પૈસા મંગાયા અત્યારે?
એ એ આપણે કપડે લેવા નહીં જવું લે
અલા લુગડા જોવે હે લ્યા.
હવે હવે કપડા
તો હેડકી યાર તાણે.
અલા પણ અલ્યા આને એટલી અલ્યા હું મારી ઉંમર કેટલી તું જોતો ખરી
લે અરે પૈસા નહીં આલતા લે મને યાર.
પણ એવું કોઈ ના, પૈસા તો હાલવા પડી.
લ્યા. એને મેં કીધું અલા ખાલી ચા નોખવાનું કીધું, ચા નોખી ના જો અને ગાય દોવાની હતી, દોવી તો પડે યાર.
કોમ તો કરવું પડે રોજી બીજું.
એ ભાઈ પાંચસો રૂપિયા ના કોઈ મને કોઈ શરમ આવે કોઈ એવું કામ કરતા યાર.
નાહી જો ભાઈ યાર. તો બસ લુગડા લેવા કાકા પૈસા આલજો.
લાવો પૈસા લાવો પાંચસો રૂપિયા બીજા જોઈ.
બસ આટલા જ છે. આજે કાકાને કેવું પડશે એટલે હાથે હાથે રખડો રવાડે ચડ્યા હો. એટલે હું જઈને કહું તમે બધા નજરમાં આવી જશો.
તો કપડા લેવાના ના જો, કપડા લેવા ના જવાનું.
આખો કપડા લેવા જો, ઘડીક મેળામાં જો, કોમ ધંધો કોઈ હે જ નહીં તમારા બેન.
મેળો જો મસ્ત આવ્યો, આખું ગોમ જાતું હતું, અમે ના જો.
તો
અમે અમે મેળામાં ફરવા ના જો, અમારે શોખ ના હોય, તમે નહીં ફર્યા
તો અમે તો ફર્યા, અમાર અમારા એ તો જવા આટલું તો જવાની છે.
તો અમારે જવાની નહીં, અમે ના ફરો.
તો
વાત કરો છો તે.
જાડ તો કાકા હું વાત કરું તો હું કહી દયો મારા છોકરાને બગાડે હે.
અરે તે હું તો હેડો લો. એ ઓય સમજા દેજે યાર, ઓય નાટક મારા બાપા કોઈ ના.
એટલે ભપકી જ્યો મગજ લે, એનો મગજ જ નહીં. જો જો એ હાલે જો કેવા ડોળા કાઢી છે. મગજ લે.
એ આપણે બે, હું તને ફોન કરું કે હમણાં, એટલે તું આય બાર આય, આપણે બે કપડા લેવા જવું.
હું બાઈક લઈને આવું પેલા આપણે બાપુની બાઈક લઈને આવું આપણે બીજા બાઈક.
હા, એમટી એમટી ફિફ્ટી.
હા એમટી આપણે હું આમ જતા રહેતા જાય.
હા, આપણે બાઈક, હા બાઈક લઈ લઈએ.
હા હારવડ હું બાઈક લઈને આવ્યો. હા આવું આવ્યો આવ્યો બરાબર. આમો બરાબર હું આવી ગયો. આમો આમો આવ્યો. તો હે હા બાઈક પડ્યું હેડો. હવે માર કાકો વીઆઈપી માણસ યાર. જો બાઈક આવડતું નહીં, આખા ગામમાં લઈ લઈને ફરે જાય. બાઈકે યાર જોરદાર લઈ જાનો. હા એ અડબાલ ફોન ઉપાડતો નહીં તો જો તો અડબાલ.
હા,
કેટલા જોઈ લે
આ રહ્યો વામો તો બહુ.
ઈ સાઈડ ઉભો.
આ આવું ભરે, મેં તને દેખ્યો ભાઈ, હું આવું.
હા જલ્દી આ હેડ, હું બાઈક લઈને બહુ જો હરણ વાગે.
હારો, હવે હવે હારો એટલે આવ્યો.
હા જલ્દી આ હેડ જાણે. હા રોડ
હા, ગરમી એટલી બધી પડે છે. આ પેલો ઉભો ને.
હેડ કી હેડ લે, કેટલી વાર હે લે.
આ આવ્યો.
તું મોડું કરાવી તું હાથે કરીને.
ચાલો જાઓ તો જલ્દી, એમટી ફિફ્ટી.
આપણે હવે જઈએ, મજા આવશે યાર.
આપણે પેલા છેડ માટીના કપડા લેવા જો, પેલા સાયકલ લઈ કાકો દે ને એ દુકાનમાં
સાગર હા તો એ એ મજા આવશે ને એવી જોરદાર મજા આવી જાય.
મસ્ત મસ્ત કપડા મળે. કે હું હવે
એટલે વેલા બે જોડી ને આવે.
આપણે
આગળ લે અડધે આવી જાઓ આપણે, હજી અડધું બાકી ભાઈ. અડધે આવી જાઓ હજી. અડધે આવી જાઓ, મજા આવી ગઈ લાગે છે આવે.
કપડા લાવો ભાઈ.
લે હેડ. અઢી લાખ આયા કોઈ કોમનો નહીં. જેલ મારીને આવી.
અલ્યા, આ શોરૂમ તો મજબૂત બનાવે સાગરભાઈ ઠાકોરે તો.
ઓહો, શું ઠંડી ઠંડી છે.
આ હા હા, સાગરભાઈ શાંતિ?
હા ભાઈ, આવો, રામ રામ.
રામ રામ.
સાગરભાઈ આવો.
હા
હા સુનિલભાઈ, મજામાં?
ભાઈ શાંતિ.
હા, શોરૂમ તો મજબૂત બનાવે છે હો ભાઈ.
ઓહો સાગરભાઈ, શોરૂમ તો જબરો બનાવ્યો મારો હારો.
આ નાઇટી બાઇટી જોકી લૂંટી ગયા, બધી કંપનીની આવશે હો.
તાર કોમની નહીં યાર, આ તાર કોમની નહીં યાર.
હા, ચમ ના મજા ના આવે યાર?
તું છોડીઓ જેવો લાગી ભાઈ આમાં તો
એ એવું
સારી લાગી યાર. હેરા ભાઈ સાગરભાઈ, સાગરભાઈ કપડા બતાવો યાર અમન મારા માપના યાર, બતાવજો યાર.
આપણે તો કપડા લેવા આવ્યા હોઈએ, કપડા બતાવો મારા.
બતાવી દી, બતાવી દી છો ના સુનિલ, લાવતો પેલા સેટ નવો કપડાનો આવી.
એસી બેસી મસ્ત ચાલુ લાવજો.
જો, આ પ્રીમિયમ ક્વોલિટીનું શર્ટ આવશે.
હું તો થાક લાગે, હું તો બેહું.
હમ બાકી યાર મારે કપડા લેવાના.
આ તમને સોળસો એંસીમાં પડશે
હમ શર્ટ જ ખાલી
શર્ટ જ.
શર્ટ જ મારું મારું સોળસો એસી માં તો પેન્ટ કેટલા હશે સારું મૂલ્ય તો ભાઈ યાર.
આપ તો હજાર રૂપિયા લઈને આવ્યો.
પછી જો એક આ આવશે ચાર હજારનું શર્ટ.
ના હોય યાર.
હા, અને એક આ આવશે દસ હજારનું.
હા, સોળસો એસી લખ્યા સાગરભાઈ, આવું ના હોય યાર.
ઓ ભા, એ ભા સાગરભાઈ, આમાં અમારા અંદર આવે એટલું બતાવો યાર.
ક્વોલિટી છે ને આવી.
યાર ચમ આમ કરો યાર?
હજાર રૂપિયા, હજાર રૂપિયા ખોટું.
હા યાર,
એટલે હજાર રૂપિયા વાળું તો શર્ટ નહીં યાર.
એ યાર, આમાં માટે કરો યાર, આપણે ઘરના થઈને આવું કરો યાર.
હશે હશે યાર, અમારા માટે તો
સુને, પેલે બીજું શર્ટ પડ્યું, લાવજે આપણા પાસે.
સાગર ભાઈ, એક જોડી છે આપણા પાસે.
હા તો લાવ ને, બતાવો ને.
હા, દસ દસ હજાર રૂપિયા ભાઈ.
તાપ લાગી યાર, એસી માં ફોન તો
જો ભાઈ, એક આ આવશે.
હમ
આ શર્ટ તમને પડશે પાંચસો રૂપિયામાં.
હમ રેડી રેડી. આ તો આપણે ગમી ગયું ને, ગમે ને તને.
ગમી ગયું, ગમી ગયું, અમે તો લઈ લેવાની યાર.
અને એક આ પેન્ટ તો લાવ, પણ બતાવું.
એ તો હું જાતે દે.
અને એક આ પાંચસો નું પેન્ટ.
પાંચસો નું
પેન તો જો ઋતિકા, શું મસ્ત લે.
હા,
એના કરતા વધારે ફાટેલું તો સારું હતું આયરું.
ના ના, એ પછી ખરાબ લાગે તાર દાદા બાપુ માછી.
ચાલશે શર્ટ પેન્ટ?
આવું ચાલશે, પેક કરી દોડો.
હા હા, પેક કરી દો, અમારે તો
સુનિલ,
ઓના માપનો
ફાઇનલ.
લે આનું પર.
બતાવી દો હવે.
ઋતિકા ઉપર તો પૈસા લાવે છે બધા.
હા, લાવ.
લો સાગા ભાઈ, હજાર રૂપિયા. સાતસો છ્યાસી વાળી નોટ હે પાછી. અંબાજી.
બીજું કઈ લેવું હતું?
આ ભાઈ લેવાનું પિંછાન,
શું લેવું હતું
તમે યાર આ નાઇટીના ભાવ તો લો યાર.
એને કોક સોડિયું જેવું લેવાનું હતું એને.
સુનિલ? આપણે પેલી નાઇટ સત્તરસો વાળી બતાવ તો.
કેટલા વાળી?
સત્તરસો વાળી.
અલા એ સત્તરસો વાળી નાઇટી
બસ સાગા ભાઈ, આ તો એકસો સિત્તેર વાળી જ પહેરે છે યાર.
હા, બોલ.
વાળું પહેરું યાર. હા, નાઇટી તો ભક્કા નહીં. કોક દાડો લેવા આવશો, હાલ તો પૈસા નહીં. કોક દાડો પૈસા આવશે ને તારે વાત.
અરે હળવા, તું એ જો કોકના ટાઈમ બગાડી યાર.
એ તો કોક દાડો વાત, આ તો નહીં મજા. હાલ હારી છે પણ અમારા પાસે પૈસા નહીં યાર.
કપડા તો પક્કા મત આવો,
કપડા મજબૂત હતા
જોરદાર હતા કપડા તો મારા, મજા આવી ગયો. બાકી લેડ હવે આપણે નેકળા, નકા આપણે ઘેર મોડું થાય. મારા કાકો ભાઈ અડવા લે ને યાર, હારો બોલ બોલ કરે યાર. લે શું બીવો હી રે તું એ જો એ આલી આલી દીધી, આલી લા રૂપિયા માર દીધી.
તો યાર તને આવે તો
ચિયો બોરીયો મિલી ગયો આવું તો મને એ બધી લાખ નો બાઈક પણ થોડું આડું ગયું, આડું ગયું.
તને યાર બાઈક બાઈક આવડતું નહીં તો ઉતરી જાજી.
બેસી જલ્દી બેઠો. કપડો તો બાકી ગજબ હતો અરે કાકા.
કપડા મજબૂત હતા લ્યા.
બંધ કરી દે હવે. બંધ કરી દે.
આ તમારી ગાયો તો મોય લઈ જઈ યાર, આખો દાડી બાર
લે મારા કાકો યાર જપતું નહીં યાર.
કપડામાં મસ્ત આવી જાઓ ને ત્યાં.
કપડા તો જક્કા હતા એકદમ. ડાયરેક્ટ.
લે લે ફટાફટ.
એ કાકા, એ કાકા,
ડોલું શું પડ્યું એ?
હા
આ જો કપડા લઈ તમે.
લાયો.
ઓએ
તાપ લાગે લ્યા.
આમનું લાકડી તો હાથ અડાડે લે. તો શર્ટ સારું લાવ્યો તે શર્ટ મને ગમ્યું.
શર્ટ તો કાકા તાણે ગને ગમ્યું તાણે આ તો બાપુ બાપુ.
આ પેન્ટ કોને ગમાયું ફાટેલું?
આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો.
તને ખબર નહીં પડતી તારે લુગડા લાવવાના નહીં.
એ થાપ ના દેવાની હોય, થાપ છે નહીં દો.
લે મોનથી બોલાય
હવે આ જો તને ખબર પડી ગઈ.
તો મોનથી નહીં બોલા, મોનથી નહીં બોલાવતું
એ કાકા રેવા દો યાર, રેવા દો, રેવા દો, રેવા દો યાર.
તો મોનથી બોલાય, તારા દોસ્તોને સમજાય.
હું મારા કાકાને કહી દો, આરે મને થાપો દેતા અમે ઋતિકા કદી નહીં આવતા ઘેર.
પેન્ટ જો ને યાર, પેન્ટ જો
હવે
પેન્ટ તો સારું જ નહીં કોઈ કોઈ ખારા લાવે ગામડામાં શોભે આવતો આપણે.
કાકા, પેન્ટ જો ને યાર.
આ તો આ સિટીમાં શોભે આવા પેન્ટ.
આ પેલા જેવા પહેરાયા હી, પેલા પહેરાયા મારા હવે
આ જોજો કાકા, છે મસ્ત ઠીકડા વાળા.
તો
થાપ દેવા જ હું થાપ દો તમને.
અરે શેરી થાપ દે તું
એ મારા કાકા જેમ તેમ ના બોલાવો તુલા.
સમજાઈ દીધી તાણી તા કાકા.
તો પેન્ટ તો લાવતો હારો પહેરો, હારા લાયા હી.
ઓવે લે પહેરશો કાકા, આ તો લગનમાં બાપુના લગનમાં પહેરવાના યાર.
તો હા પહેરજો તમે લગનમાં.
બાપુના લગન યાર.
બસ ધવલ બાપુ લગન નહીં, તાર ધવલ બાપુ લગન નહીં,
તો મારે લાવવાના છે, તમે આવજો મારા હાથે.
હું તો નહીં આવું કાકા, તું તાર કાચીને લઈને જાજે યાર.
ના મારા હાથે તાર આવવું પડશે.
હા હા, હું તો નહીં આવું યાર.
તાર કાચી જીએ બાર નહીં હોય
ના યાર, હું તો નહીં આવું યાર.
તાર ધવલ બાપુ લગનમાં પહેરવાના, ધવલ બાપુ લગનમાં.
એ તો હું તાર ના આબુ જ કોઈ નહીં. હું તો મારા બીજા બોલાયો,
આ તમારે યાર યાર કરે જો, યાર યાર કરે, તમે એને નહીં
તારા તો દોસ્તાર લઈ જાજે યાર.
મારા દોસ્તાર અમારા ધવલજીને લઈ જાયો હું.
મારતા.
એ યાર તું આવું જપ કે યાર,
આ જો યાર યાર કરે જો,
યાર મોટ તારો કાકો શું મનથી બોલાય?
તારા ઊંચા ના આવવાના. એ કાકા સોરી, ભૂલ થઈ ગઈ કાકા હો, હવે નહીં બોલું કાકા.
મનથી બોલાવતું નહીં
યાર જપ કર કે જપ કર યાર, તું યાર જપ કર
એ તો મને પડી, તમને ના પડવી જોઈએ.
તો હવે મનથી બોલાવતા
કે યાર.
હાલો હાલો, હજી હાલો, હજી હાલો.
નહીં. આ તો ગાય ગાય ચા નોખવાની તો ચા નોખો, હું ઊંઘું થાચો હું ચા નોખી જાજે ને હું બાર માર્યો હવે.
તો મને ના આવતું કાકા હવે.
આ ડોહા તો વહેલો પટી જાય. આ એસી બેસી નંખાય,
એ દોહાવાળી
એટલે આ તું મને મને બોલે હે?
એસી બેસી એસી બેસી
તારા દોસ્તાને સમજાઈ લે, મનથી બોલાવે.
એ તો કાકા હવે મારે કોઈ લેવા દેવા નહીં યાર, મારે કોઈ લેવા દેવા નહીં કાકા.
નો મનથી બોલાવતો જ નહીં. ઓ my
એ મુએ જવું હવે મારા દોસ્તાર મારી વાત જોઈને બેઠા.
બેસી બેસી.
મનથી બોલાય, મનથી બોલાય.
એ એ અલા હજી હજી
તું હે તારા કપડા લાય હેડો જી. ખબર પડતી જ નહીં, કોઈ કદર જ નહીં મારી. પૈસા આલે એટલે પાવર આવી ગયો હે. હવે પૈસા જ નહીં આવવાના. કીધું ચા નો ગાયને ધોવા જા, મારી ઉંમર લાયક જ નહીં.
એ એ એ એવું ના, હવે ભૂલ થઈ ગઈ કા, ભૂલ થઈ ગઈ બસ, હવે નહીં કરે.
હવે અમે તો ગંઢા થઈ ગયા હો, અમારી ઉંમરને લાયક તો કરો.
હા, હવે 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 તમારે હેરાન નહીં કરો. હું ઋતિકા બધું સમજાવી દીધું બસ, હવે હેરાન નહીં કરે તમારે.
તો એને કીધું ચા નોખવાનો, ચા તો નોખતો જ નહીં.
એ કાકા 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 કાકા, હવે હવે કાલથી બસ, કાલથી હું ટાઈમ સર મારા ધંધે લાગી જાય બસ.
હવે ટાઈમ સર એનો ગાયા દોઈ દે, ચારે નોખી દે.
તમે મને ખાલી પૈસા આલતા રહેજો.
પૈસા આલો એટલે પૈસા આલો એટલે તું તો ગમન કરે.
હવે નહીં કરે એટલે મેં સમજાવ્યું.
ખબર જ નહીં પડતી.
હું ખાલી એક વાત કહું, એસી નખાઈ દે.
નહીં નખાવે એસી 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 કરે આમાં બરોબર હે ઝૂંપડા.
યાર વેલા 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 જતા રહ્યા. હું આજ તો ગરમી કેટલી પડે.
હાલથી મને કે અમારવાન કે એટલે સમજાવ ને તાર દોસ્તાને
એ બંધ થઈ જા, બંધ થઈ જા હવે, હવે બંધ થઈ જા
આ ભૂલ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
તો
તે તું. ઓએ
ખબર પડતી જ નહીં.
કાકા વાયરો નાખજો થોડો મને.
નથી એટલે આવડો મોટો નશો તો હે પંખો,
હા હાથીથી તો હાથીથી મજા આવે કાકા.
હમણાં વાયરો એવો નશો તો વાયરો ખાય આખી જિંદગી.
એ એ હેડો, પેલા બધા દોસ્તાર કપડા તો બતાવો લે, કપડા તો
ના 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 ના, એમાં દોસ્તો કપડા બતાવતા આપણે.
જલ્દી
હું તો જઉં મારા ઘેર લ્યા, તું તાર કપડા બદલાવતા અને હું તો જઉં.
હારું બાર સુધી તો હેડ, બાર સુધી તો જો આપણે.
જલ્દી આવજો,
હા, બાર સુધી તો જઉં.
જલ્દી.
અને આ ધવલના કપડા બતાવતા આવું ને બાઈક આપતા આવું. બાપુ બાપડો કોમનો હારો હે બાપડો, બાઈક તો હાલે ટાઈમ સર. લેડો હવે બાઈક તો હાલતા આવું એને હવે ઘેર જઈને. ઓ વામ જ બેઠો છે લગભગ, મેં બોકડે જ બેઠો છે, હાલતા આવું. બાપુ એ ચોકજ બેઠા છે. આવ બાપુ, ઉભો ઉભો રે, આયો ભાઈ તારું બાઈક હાલવા.
હા રણજીત,
હા
તો જો કપડા ઉપડા લેવા ગયો તો
એ યાર આપણે સાગર ભાઈ રહ્યા ને આપણે એ દુકાને ગયો તો યાર.
ઓવે જડ માટી ના હું
લગાતા છે આ દુકાનથી યાર ખોટો લાયા.
એટલે મારો ભાઈ છે યાર, તું જેમ તેમ મત બોલો ટેકા.
આ ચેવો લાયા છે બા બાર રૂપિયાના કપડા લાવ્યો છો કે યાર કોમ ના હે.
એટલે પચીસો ની જોડી લાયો હું, તને તો ખબર હે યાર.
આ ના જાવ ક્યાં બાર રૂપિયાની શર્ટ.
જો તું જો યાર, જેમ તેમ જેમ તેમ મત બોલ, જેમ તેમ મત
ઓય, જોવા તો દે યાર, જોવા તો દે, તું જોયા વગર
યાર મારે મત યાર, એ મારવાની યાર.
બોલ. એ બે મિનિટ બેસ લે.
શર્ટ સારું છે.
હા હા ઠગાઈ મારે યાર ઉવન તો યાર.
ચોથી ઠકાય આઈ બોલજો તું.
આ પેન્ટ યાર ફાટેલું ચમ લાયો?
ભાઈ સાગર કે હારું તારું પર સારું લાગશે યાર.
અરે આ તો આ તો આવા તો કપડા આપણે ઉકેડા મળી ઉકેડા.
ફાટેલું જ લાવવાનું માર શું?
સાગર સાગર એલા રાય તને સાગર એલા સાગર મને કહેતો તારા પર મસ્ત લાગશે યાર.
હા, ફાટેલું.
જો કેવા લાગી ખાલી મને કહેજે.
તાર કાકો ભલે કેતા પણ ફાટેલું જ પહેરવાનું, મજા આવે, મસ્ત લાગે.
હે મસ્ત લાગી ને? ઓવે ઓવે.
અરે રે કોઈ કોમ નહીં.
એ યાર વાટું વાંચજે બરોબર મા ભાઈ.
નહીં હાલે, નહીં હાલે,
એ છે
કના તું પેન્ટ હમતી નાલ દે.
નહીં હાલે.
એ ભાઈ છેટુ દાદી પચીસો ની જોડી આવી
કેટલા લાયા?
ભલે ના હારે
ભાઈ.
શું વાત કરે?
પણ કોઈની વસ્તુની તારીફ કરતા શીખો.
મારે લાવવી તો પડશે હવે.
એ સાગરભાઈ દુકાને કપડા જબર મળી જશે.
બરોબર યાર, એમ કહો કે હા
એ એક નંબર કપડા હતા ને એસી તો કેટલી ચાર ચાર તો એસી
આવું પડશે.
ગમતા તો મને નહીં,
યાર દુકાનમાં તો યાર.
શું વાત કરો? ઓટો મારવો પડશે.
પેલા નાખી દાડી યાર.
જઈએ જઈએ આપણે.
ગમતો તો મને નહીં યાર.
શું કે શું કે યાર, શું કે
પેલા કોઈ નહીં તો યાર અમારી વાત તો યાર એમ
પણ મસ્ત લાય કપડા ભાઈ, તું
તું તું કોક બોલ, મેં તારું કોક બોબડ્યું.
ના તો કપડા હારા લાયા એમ તો.
કપડા એક નંબર આપણે ગમે.
પણ યાર આ પે
તમે છે પચીસો ના પચીસો ના કેવાય રંજી?
આ કેટલા ના આયા કપડો? કપડા સારા છે ભાઈ. લે કે અઠ્યાવીસો આલુ કપડા મને આલ દો કે.
હા હા ના હા છેલ્લું
હાલો હાલો કે.
એટલે એ
ના યાર.
આ ખોટા નકમાં પૈસા ભાગે ના કરે મારા અંગાત આવે તો મસ્ત લઈ લે.
કપડા તો મને નહીં ગમતું પણ કોક
અને પેલું એમ પેલું સાગરું એને તો કોઈ ખબર પડતી નહીં યાર.
કપડા તો મને નહીં ગમતું પણ કોકની વસ્તુની તારીફ કરતા શીખો.
હું એને અમને ખોટું લગાડે તો પાછું રૂહેલા કાકા પાસે જઈને
ઓ ભાઈ યાર,
એ એ શું બોલ્યો શું બોલ્યો તું?
એ તો અમારી વાતો યાર.
કોઈ તો
શું બોલ્યો તો તું?
કોઈ નહીં યાર, તું વધારે લપાકા ના કરો, નવાઈ ના કપડા નહીં લાવી યાર.
હવે રેવા દેજો, રેવા દેજે, રેવા
એ
ના યાર
દેજે ને ભમાય ભમાયો હમણાં ભમાયો.
એ લડો ભાઈ.
કેટલું જતો હોય ને કે ભમાયો હમણાં હોય.
કપડા લાય.
નેકળ બધી કપડા કપડા વાળી દે.
ની ચાલે યાર, કપડા લાય યાર. ની મળી જા, હવે તો ની મળી જા.
કપડા લે, થેલી વાળી પચીસો ની થેલી હે યાર.
ની લાવ જા, ની લાવ જા. મારે જમતું નથી.
તું થેલી રાખ, કપડા મને આલ પેલા.
ની આલુ જા, ની આલુ જા.
કપડા આલ દે મને કપડા બધું લઈ.
આ તો લઈ જાજો, તમારે થાય કરી લેવાનું છે.
તું વચ્ચે ડોમર વચ્ચે આવજે.
એ એ ઉભા રહો લે, ઉભા રહો.
એ
અહીંયા એટલે
એ ભગાજી ભગાજી પણ અહીંયા એના કપડા છે, પણ ગમે તે કરે,
હે હે
મારે કોઈ નહીં ના,
પણ એને પહેરવાના હે,
રોજની છે
એને હાથ
એને બોલો વધારે.
લડાઈ કરે એમ ના, તું રોજની છે ની
આઈ જજે, આઈ જા.
હા,
લડાઈઓ કરે.
તું સાઈડમાં, મારા મિત્ર છે. એને હાથ ચમ ઉપાડ્યો?
એ ઋતિક ઋતિક
એ
એમ નહીં કહેતું, એટલે હું હું ને
જાત જા.
પણ કપડા એના
અલ્યા
પણ એના કપડા છે.
ઈ
અલ્યા આખા ગામમાં ખબર એક ભમાયા વગર નહીં મેળતો ના શું એ વળી.
ઓ માપે માપે ઓ માપે
કપડા એના ઈ, કપડા એના ઈ.
મારે તો મત યાર, મારે તો તમારે મોન રાખવું છે, મારવા ના હોય યાર.
માપે માપે હોય માપે.
પણ કપડા એના ઈ તો તું દાદાગીરી બધી જગ્યાએ દાદાગીરી ના કરવાની હોય.
હા,
બાપુ તો બાપુ એવા નહીં યાર.
થોડું માપમાં રહેવાનું હોય, થોડું માપ.
રોણાને ફરક ના પડે, રોણાને ફરક ના પડે.
હા.
ના આવડે યાર.
અરે એ ગીત મસ્ત ગો યાર.
કે તો હું કલાકાર હતો, કોઈ કહેવા ના હોય ને યાર.
એ બાપુ, બાઈક લઈ જાજે તારું.
એ પાછો તમ ભરો.
એ તો બાઈક આવે.
એ.
આ મારો બનાસકોઠો આ.